જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મેસી ફર્ગુસન 1035 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરીએ છીએ. તમે મેસી ફર્ગુસન 1035 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2022, વન ઓનરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. કિંમત વિશે જણાવી દઉં તો 5,40,000 કિંમત છે. તે અંદાજિત કિંમત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. ટાયર પણ સારા છે. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી નવા, engine powerful, wiring complete, gear hydraulic complete છે. કોઈ ફોલ્ટ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટાયર તમે જોઈ રહ્યા છો, નવા ટાયર છે. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા ચંડીનાથ ટ્રેક્ટરમાં, ચંડીનાથ જૂના ટ્રેક્ટરનો વાડો છે, ત્યાં તમને મળી રહેશે આ ટ્રેક્ટર. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ટ્રેક્ટરના માલિકનો નંબર મળી રહેશે. આ ટ્રેક્ટરના માલિકનો નંબરની વાત કરું તો 9558861693, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ મેસી ફર્ગુસન 1035 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે જ્યારે પણ ટ્રેક્ટર જોવા જાઓ કે મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક્ટ કર્યા વિના ન જતા. જો વેચાઈ ગયું હશે ને તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ મેસી ફર્ગુસન 1035 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ બીજો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે.